ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો ફેમિલી, મજામાં ને? તો આજે તો સવારમાં સાડા છ વાગ્યાની ઉઠી ગઈ છું અને અત્યારે સાડા આઠ વાગ્યા છે, તો પણ મેં કચરા પોતું બધું જ કરી દીધું, ચા નાસ્તો બધું પરવારી. આજે તો જવાનું છે ઉંદરા અને કાલના મમ્મી ઉંદરા ગયા છે અને કુટઈ માતાના મંદિરે જવાનું છે, કારણ કે રૂહીના અને વીરના દાંતની બાધા રાખેલી તો દાંત સારી રીતે આવી ગયા છે અને સરસ રીતે એમને દુખ્યું પણ નહીં, કંઈ નહીં, અને એમને એમ રમતા રમતા દાંત આવી ગયા છે. એટલા માટે પિયુષે મેં બાધા રાખેલી કે સારું થઈ જશે અને બધું કમ્પ્લીટ રીતે દાંત આવી જશે. વીરના અડધા બાકી છે દાંત આના પર અમને માતા ઉપર વિશ્વાસ છે, એટલા માટે વહેલા આવી જશે દાંત અને સરસ રીતે આવી જશે. એટલા માટે આજે તો સેવો અને નિવેદ બનાવી દીધું. જો સેવો બને જ છે ને આ બાજુ નિવેદ પણ બનાવી દીધું, કારણ કે કાલે તો તાજકાલિક જ સેવો વણી નાખી અને સેવો વણીને રાત્રે પંખે સૂકવીને અત્યારે બનાવી દઉં છું. ચલો હું બતાવું તમને સેવો કઈ રીતના બનાવે. તો પહેલાં ગરમ ગરમ પાણી કરીને અધરમાં સેવો નાખી દેવાની છે અને બફાઈ જાય એટલે એની અંદર બહાર કાઢી નાખવાની અને એની અંદર ઘી અને ખાંડ નાખી અને મિક્સ કરી દેવાની. જેવી રીતે આપણે હોળી પર બનાવીએ છીએ એ રીતના જ સેવો બને છે. અને અત્યારે બિન સિઝનની સેવો બનાવી છે, કારણ કે માતાજીને આપવાની છે. માતાજીને તરફવા માટે તો કંઈ જ એવું ના હોય કે તહેવાર પર સેવ બનાવી કે નહીં બનાવી. આપણે જ્યારે માતાજીનું મન થાય બધા કરવાનું ત્યારે આપણે બનાવી દેવાની. જો હું બતાવું તમને કઈ રીતના સેવો બાફીને કેટલી બફાઈ તો આવી રીત કાઢી નાખવાની. જો આવા કાઢી નાખવાની, બફાઈ ગઈ છે, કારણ કે બીજી સેવમાં નાખવાની છે ને આટલા તપેલામાં વધારે સેવો નખાય નહીં, પણ આ રીતના કાઢી અને પાછી આપણે આમાં મિક્સ કરી દઈશું એટલે પછી થઈ જશે. ચલો તો આપણે બીજી એ રીતના ને એ રીતના સેવો ફરીવાર નાખી દઈએ, કારણ કે વધારે સેવો હતી ને તો પછી બાફતા ના ફાવે. બધી જ નાખી દઈએ આપણે, સરસ રીતે બફાઈ જાય. અને આ નિવેદ પણ રેડી થઈ ગયું છે. હવે એમાં ખાંડ અને ઘી નાખવાની જ જરૂર છે અને સરસ રીતે બધું બફાઈ જશે અને પછી આપણે નિવેદના ખાંડ ખાંડને ઘી નાખી દઈશું એટલે સરસ રીતે આપણે બધું થઈ જશે કામ. તો ચલો આપણે નિવેદ પણ બની ગયું છે, તો આપણે બહાર કાઢી નાખીશું થાળમાં. ચલો તો આપણે ઘી અને ખાંડ નાખી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. નિવેદ તો તૈયાર થઈ જવાનું છે. જો ઘી છે, ખાંડ છે, આ ભાત છે અને એની અંદર બધું મિક્સ કરી દઈશું આપણે. ગરમ ગરમ ચોખા નિવેદમાં નાખીશું એટલે ઓગળી જશે, ગરમ કરવાની જરૂર નહીં રહે. ફ્રીજમાં મૂકેલું હોય એટલે કેવું હોય.
હવે આપણે સરસ રીતે એને એ કરી દઈએ, મિક્સ કરી દઈએ.
તો ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો હવે નિવેશ થઈ ગયું છે તૈયાર,
નિવેદ થઈ ગયું છે રેડી. મેં કીધેલું કે સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું. જો આ રીતના નિવેદ બનાવવાનું.
અને અહીંયા તો સેવો હજુ થાય છે. તો મિત્રો તમારો ભાઈ રેડી નાઈ ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો છે. તો હું નવા માટે ગયો હતો અને એટલા માટે ફ્રેશ થવા માટે ગયેલો માટે એટલા માટે રીતિકાએ બ્લોગની શરૂઆત કરી છે. તો રીતિકાએ બ્લોગની શરૂઆત કેવી કરી છે પ્લીઝ કમેન્ટ એક વખત રીતિકા માટે ટાઈપ કરી દેજો કે રીતિકાને બ્લોગની શરૂઆત કરતા આવડે છે કે નથી આવડતું. જો કે હંડ્રેડ પર્સન્ટ આવડે જ છે, પણ છે પણ તે છતાંય મિત્રો રીતિકા માટે પ્લીઝ એક કમેન્ટ કરી દેજો. તો હવે ફટાફટ મિત્રો જઉં છું હું દાઢી કરાવવા માટે, કેમ કે દાઢી કરાવી નથી. તો ત્યાંનો ફોન આવી ગયો કે ફટાફટ આવો નંબર નથી. તો ત્યાં વાગે છે સવારના નવ અને ફટાફટ હું જઉં છું દાઢી કરાવવા માટે અને એ વહેલું જવાનું છે મામાના ઘરે, કેમ કે વરસાદ ના પડે એટલા માટે. તો ચાલો જઈએ દાઢી બનાવવા. તો એટલે કે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે કે રીતિકા ઘરનું કામ બધું પૂરું કરી નાખે.
સેવો પણ તૈયાર. પણ આ સેવો બનાવવાનો.
તો તમે બનાવી દો, વાંધો નહીં.
હવે આની અંદર ઘી અને ખાંડ નાખી દેવાની એટલે સરસ રીતે થઈ જશે.
હમ ખાલી ઘીને ખાંડ જ ઉમેરવાની અને મિક્સિંગ કરી દેવાની.
હા, જેવી રીતે જે રીતના નિવેદ બનાવે એ રીતના.
હમ તો ચલો બાય.
બાય.
ફાઇનલ મિત્રો તમારો ભાઈ રેડી થઈ ગયો છે અને દાઢી કરાવી પર આવતી રહ્યો છું. જો તો મિત્રો કેટલા વાગી ગયા છે, જો દસ વાગી ગયા છે, હજુ પણ હજુ નવરા થયા નથી. તો ફાઇનલી ત્યાં જવાનું છે, હજુ તો એક્ટિવા લઈને જવાનું છે. વરસાદ ના પડે એટલી જ ભગવાનની પ્રાર્થના કરીશ. તો નિવેદ, પછી સેવો અને મીઠાઈ, ફૂલ એ બધું જ હું સામગ્રી અત્યારે દાઢી કરાવતા હું પાછો વળતો લઈને આવ્યો છું ઘરે. તો ફાઇનલી બધું હવે પેકઅપ કરીને પછી અમે ઠેલો ભરીને નીકળીએ છીએ મામાના ઘરે. તે મમ્મીનો કેમનો ફોન આવ્યા કરે છે કે તમે આવો આવો ફટાફટ. તો કોઈ નહીં મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે ફટાફટ રીતિકા હું એ બધા તૈયાર થઈ ગયા છે, જઈએ છીએ મામાના ઘરે. પછી ત્યાંથી હજુ ચાલતા જવાનું છે. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો હવે અમે તૈયાર થઈ ગયા છે. જો કે મેં તો ફેસ માસ્ક બાંધી લીધું છે, કેમ કે અહીંયાથી જવાનું ઉંદરા તો વચ્ચે ધૂળ બહુ ઉડે છે, એટલા માટે મેં રૂમાલ બાંધી લીધો.
બેટા વેરાય.
જો કે આપણી જોડે માસ્ક નથી એટલા માટે રૂમાલ બાંધી લીધો છે મેં. અને ફાઇનલી આ પણ તૈયાર થઈ ગઈ છે. જો ચલો દાદીને પીવું ક્યાં છે? ચલો. <laughs> તો જો મિત્રો આમાં એક ડબ્બામાં સેવો છે, એક ડબ્બામાં નિવેદ છે, મીઠાઈ, હાર, નારિયેલ બધું અંદર મૂકી દીધું છે, પેક કરી દીધું છે. કેમ ફાઇનલી મિત્રો હું મારા મામાને ઘેર આવી ગયો છું અને હવે મમ્મી તો સ્પેશિયલ રિક્ષા કરી છે. માસી એમ બધા તો રિક્ષામાં જશો નહીં માસી તમે?
રિક્ષામાં આવીશું હું પોકી બે.
હા રિક્ષામાં જશે. ના રીતિકાને બહુ આવે
એ રીતિકા હેડવાનું કે હવે ખાલી રિક્ષામાં તો હું પોકી એમ જ છે.
હે હે ને. અને આ છોકરા બધા તમે હેડતા આવશો કે ચલો ચાલતા હશે?
છોકરાઓ હેડતો કે અમુક અમુક છોકરાઓ હેડતા કે.
કેમ કે મારે મિત્રો રિક્ષામાં જવાની નથી, મારે તો સ્પેશિયલ ચાલવાનું છે, કેમ કે રૂહીની અને વીરની માનતા છે ચાલતા જવાનું. તો અહીંયાથી બે ત્રણ કિલોમીટર જેટલો ફરક છે જવાનો. તો ખબર નહીં મારી સાથે રીતિકા તો આવવાનું જ કહે છે અને વીરના રિક્ષામાં લઈ જશે અને માસી રિક્ષામાં આવશે નહીં માસી? કાજલ કેમ આવી માસી?
કાજલ કાજલ મેં હવારમાં ફોન કર્યો, મેં કો પિયુષ તારી પર હે કો કો અને તું આવી કેમ નહીં કો કે પરિવાર કે મળીશ કે મેં આજે એને બાધા હતી ન કો.
હા હા ફરી આવશું. હા એટલે મને મમ્મી મેં કીધું, મમ્મી એવું એમ
તો અમારે ત્યાં બાધા છે ને એટલે હવે હું યાર નેકરત પડતી હતી ને, પણ કોકી કે રોકાઈ જા રોકાઈ જા.
ના ના જવાય, જવા તો છે. મેં એને કીધેલું આ રીતે કે માસી સવારે નીકળી જશે, કેમ કો ના જાય ક્યારે.
ના ના ભાઈ, એ તમે કીધું એટલે હું નીકળી જવાની હતી.
હા
પછી બધી તમારા માહાનો ફોન આવ્યો ને તો કે હારું વાંધો નહીં કે પતી જતું હોય બાર વાર એક વાર તો તો પછી કે રોકાઈ જજે કે, એટલે પછી બધી હું રોકાઈ ગઈ.
હા હા બરાબર બરાબર. તો જો મિત્રો, અમારા મામાનું ઘર છે આ. આ મારા મામાનું ઘર જોઈ લો. અહીંયા પાછળ બહુ મોટી જગ્યા છે અને વાડો છે પાછળ. હવે લગ આ શું છે? કૃષ્ણા
હવે તો ડીશો એ બધું લઈ લે, પેલી કાઢવા માટે ડીશો જોઈશે ને
બધું છે.
આય રહી લો.
કે કાઢવા માટે.
માસી, એક થેલી પેલા પર લગા બધું એક થેલી ખાલી કરી
હા, ખાલી કઈ નાખું નહીં ખાલી લે કાઢ હતી.
એટલે અમે તો બે ડબ્બા તો લાયા છે માસી, એક સેવોનું અને પછી એક નિવેજનું.
જોઈએ તો મિલવા તરફ.
હમ
એટલે
પણ રૂ એમ નહીં લાયા જો, રૂ અને તેલ.
કેમ?
અહીંથી મંગાઈ લે ને રૂમ.
એટલે અહીંયા હશે આપણી જોડે. છે તેલ લઈ લે, દસ વીસ રૂપિયા લઈ લે ને તું, ચાલે.
દસ રૂપિયાનું તેલ બહુ થઈ ગયું, એક દીવો કરવો એમ.
હમ
હું શું કહું, પેલું બે થાળીઓ હોટ લઈ લે.
બે થાળીઓ કીધી, ચા તો કીધી, બે બે ચા બે થાળી લો, બે ચા બે થાળીઓ, બે થાળીઓ લઈ લો.
બે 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 ભાઈ બોનમાં બે પીરસવાનો. હે, બે ચબેઠા.
બે ચબીટા શું લેવાના?
બે આપડે સેવાનું નિવેદ બે અલગ અલગ નહીં લેવાના.
હા હા બરાબર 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 બરાબર, અલગ અલગ.
હા,
બે થાળીઓ એક જ નિવેદનું ને એક જ એ થશે ને, અલગ અલગ કે ભેગું કરશે?
તો મિત્રો અમારે મારે તો ચાલતા જવાનું છે, મારે તો નીકળવાનું છે વહેલા, કેમ કે અમારી ગેંગ અમારે આવશે ને ઓલા અમારી જોડે.
સેવના અલગ અલગ.
ઓકે ચલો, અમારી ગેંગ મારી જોડે છે, બચ્ચા ગેંગ. તો હવે અમે જઈશું ત્યાં કુટે માતાએ, અહીંયાથી બે ત્રણ કિલોમીટર થશે. અને મારા મમ્મી માસી બધા આવશે રિક્ષામાં. તો કોની રિક્ષા આવી ગઈ? જો હમણાં રિક્ષા આવી જતો ભગાજીની, ભગાજીની રિક્ષા આવી ગયું લાગે. લેડો આવો હેડો.
આપણે હેડતા જઈએ તો લગીને આવો બધો.
મિત્રો રિક્ષા આવી ગઈ છે, હવે વીર બધા અંદર બેસી ગયા છે, મારા માસી બધા અંદર બેસે. અમે જઈએ માસી, બરાબર?
હવે તમે લોકો જાઓ અને આ છોકરાઓને મોકલો.
તો ચાલો મિત્રો હવે જઈએ છીએ અમે. જો કેટલું કીચડ છે. તો જો મિત્રો અહીંથી જવાનું છે આપણે કુટે માતાજીએ.
આ તો તઈ લેવા મોકલવાની વાત કર, મૂકો ઊભી રાખ.
આશરે બે કિલોમીટર જેવું થતું છે નહીં? બે કિલોમીટર જેટલું થાય. વરસાદ ના પડે એટલું સારું, કેમ કે એ બધા પાછળ છે હજુ તો રિક્ષામાં.
કોઈ છે કોણ છે પાછળ?
એટલે મમ્મી અને માસી બધા રિક્ષામાં નહીં આવતા? ના, બધા અમે જઈએ છીએ.
ઓ બેટા, આ બાજુ કોઈ સાઈડ.
ચાલો મિત્રો આપણે નીકળી ગયા છે માતાજીના મંદિરે જવા માટે. જો તલાવ છે, જો કે મારા બે મામી આવ્યા છે, મારા મમ્મી ને મારા માસી તો રિક્ષામાં આવે છે અને આ બધા છોકરાઓ છે મારી જોડે. તો અમે જઈએ છીએ કુટે માતાજીના મંદિરે. તો મિત્રો ચાલતા જવાની મારી માનતા હતી, તો મારી સાથે સાથે મારી બે મામી રીતિકા, પછી આ લોકો મારા જોડે છે જો કંપની આપવા માટે. હા, એકલું લાગે ને એટલા માટે બધા સાથે આવે છે, તો સારું કહેવાય. કોઈ નહીં, હવે ચાલવાનું છે, કોઈ દિવસ ચાલે છે નહીં, પછી ફાઇનલી ચાલવાનું. લોકો તો અંબાજી, પાવાગઢ એ બધા ચાલતા જાય છે, આપણે તો અહીંયા જ જવાનું છે, એટલે વાંધો નહીં. ટ્રેક્ટર આવે સાઈડમાં રહેજો. આ તો ગયા, જો ગયા, આપણી પહેલા પહોંચી જશે હો એ લોકો. આખી રિક્ષા ભરી ગઈ, ઊભા રહ્યા. હા
આવતો હેડવાનું નહીં જવાનું આપણે આજ.
ભરાઈ ગયેલી યાર.
અલા એ વાત સાચી હો. ના જો રિક્ષા કોઈને બોલાવી લઈશું, ટેન્શન ના કર. ઓય આભાર આભાર. તો મિત્રો જતા ચાલતા જવાનું છે ને, આ રિક્ષા હજુ ભરેલી જ છે, તો ખબર નહીં આવતા શું કરીએ હવે. જો ચાલતા નહીં આવવાનું.
ચાલતા આવવાનું. પછી આને શું કરશું?
જો મસ્ત વાતાવરણ છે, જો કે વરસાદ પડે ને તો બહુ મજા આવે. કેવું
આ રોણા આગળ ઠંડુ બહુ કેવું લાગતું.
રોયણ છે એમ ને?
અહીં અમુક જગ્યા જ જોવા મળે.
ભેંસ બહુ ભેંસથી બીવે છે બોલો.
હા,
આ તો ગામડાની શાન છે ભેંસ, તો ખબર પડી. તો મિત્રો હજુ ખબર નહીં કેટલું આઘું છે.
હજુ બહુ આગું પેલું દેખાય પેન સજાનું તે ધજા દેખાય.
હે હમ આ લોકો તો એટલા બધા આગળ જઈને પાછા પાછા આવે છે બોલ. બકા બાઈક એમ જોજે, એટલે બધા બાઈક પાસે જોવો તો
ઓલે એવું કીધું કે કાંઈ તો એમ જોજા ચાલો.
ચોટલા ભેગા બધે. ચાલો છીએ હવે. હવે પેલા લોકો તો પહોંચી ગયા રિક્ષામાં જ આગળ, અમે જે છે ચાલતા.
હમુ એ ઓલો પીહુ બાઈકમાં
જો કેટલું મસ્ત રેડી હરિયાળી છે. ચાલી ચાલી મારા બૂટની દોરી છૂટી ગઈ. જો જો ને, પણ એ ત્રણ વખત બોધી, હવે નહીં બોધી.
આઈ ગયું પેન.
કેટલા આવી દૂર?
આ ધજા દેખાય તે બસ આ પેલું નહીં
હા, આવી ગયો આવી ગયું. ચલો મિત્રો ફાઇનલી મંદિર પર પહોંચી જ ગયા આપણે.
પતી જ ગયું, કશું ચિંતા નહીં.
ગઈકાલે રીતિકા પ્રાર્થના કરતી કે ભગવાન કે વરસાદ ના પડે તો સારું, તો ફાઇનલી વરસાદ તો પડ્યો જ નહીં.
દેખાય તાજા
જો રિક્ષા પેલી ઊભી તે સામે
થઈ.
દેખાય.
અરે હાજાવ છે પેલી.
હા છોકરાઓ બધા બહુ એમ સ્ટ્રોંગ કહેવાય. હા છોકરાઓ અમારી સાથે ચાલે બધા. ફાઇનલી મિત્રો મેં આવી ગયા છે મંદિરે. થાકી ગયા ભાઈ. જય માતાજી, જય મહાકાળી માં, મહાકાળી માતાની જય.
જો ગયો પેલો.
જો લો મિત્રો આ છે મંદિર મહાકાળી માતાજીનું. જય માતાજી. જો લો. જય મહાકાળી માં. જો મિત્રો આ છે મંદિર મહાકાળી માતાજીનું. જો કે અહીંયા હનુમાનજી, ગણપતિ દાદા છે, બધા આવી ગયા છે. જો એને એને નમાવજે.
જય માતાજી, કે જય મા કાળકા.
જો બધા આવી ગયા છે, મારા મામી, મામાનો છોકરો બધા જ છે. કોઈ ધીમે પડો નહીં. હવે બધા પૂરી કરે છે.
ચલો બધા બેસી જાઓ. ચલો
ઓય, એ છોકરા જોડે બેહી જા. એ ઊભી થાય, બાધા કરવાની. છોકરાઓ જોડે બેહી જાઓ, બેહી જાઓ.
એને એ પાંચ વખત ના મી પેલા તું હે ને ખાલી બધી કર.
ઓય, બેહી જા બેટા.
જોજે.
આ નારિયેળ ખોલવાના તું કરજે હે બાબા.
કરો
કારણ મને થોડી ફાવતું હોય એટલે આવું.
બહારથી બધા.
હા, હું બતાવું.
તો જોઈ લો મિત્રો, મસ્ત અહીંયા ચોગન છે. જો જય કુટઈ માતાજી, મહાકાળી ધામ. જો મિત્રો, આ છે આપણી હરસિદ્ધિ માતાજી. જો અમારી કુળદેવી, આ છે આપણી કુળદેવી માતાજી, જય હરસિદ્ધિ માતા, હર્ષદ ભવાની. તો ફાઇનલ જો અહીંયા પાણી પણ પેલું છે, એકદમ મધ જેવું પાણી છે, મીઠું નારિયેળનું પાણી પીને એવું પાણી અહીંયા છે, એવું જ પાણી લાગે.
નારિયેળનું પાણી પીતા ને એવું લાગે.
તો લપસી ના જવાય, ધ્યાન રાખજો
ના લાગશે.
મિત્રો. હર્ષિત ભવાની મંદિર છે, વાહનવાટી માતાજીનું.
મને તો મને તો એ જ બીક લાગે.
હવે માસીને પકડજો, માસીને પકડજો બાબા, લોચા ના વાગે. તમે પાણી પીઆવો ને.
હમ નારિયેળનું લાગે.
તો જો અહીંયા હવન કુંડ છે.
આવ પેલું કયા આગળ પેલું લેતા આવો, ઘોડો ને તરફી દે.
હા, લેતા આવો, લેતા આવો.
એટલે આ બધું કોથળો નહીં નાખો.
ના ભાઈ, એક જ ખાલી અગરબત્તી એટલી નીકળી.
હા હા, નહીં તો જો મિત્રો, આ પથ્થર છે માતાજીનો. જો કે એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ આ પથ્થર હતો ત્યારે એક આટલો જ નાનો પથ્થર હતો અને ટાઈમ જતા જતા આટલો મોટો પથ્થર આવ્યો છે. જો એટલું ચમત્કારિક મંદિર છે આ. બિલકુલ સાચી વાત છે, કોઈ ફેક વાત નથી. તમે પથ્થર જ્યારે પણ હતો ને ત્યારે પથ્થર આટલો નાનો જ પથ્થર હતો.
અને અને મામા, મામા, તમે લઈ જશો ને તોય નહીં હલે.
હા, જો આટલો જ પથ્થર હતો અને આ પથ્થર અત્યારે કેટલો નીકળવામાં આવે છે, કેટલો મોટો છે.
નહીં હલે.
બિલકુલ. તો માતાજીનો ચમત્કાર કહેવાય અને માતાજીનું એક જાતનું શું કહેવાય, માતાજીનું એકદમ ચમત્કાર જ કહેવાય એમ, સુપર.
ઘરે તો
અને એટલે જ મિત્રો અહીંયા માનતા રાખવામાં આવે છે કે પથ્થર આટલો હતો અને મોટો નીકળ્યો એટલે દાંતની દાંતની બાધા અહીંયા સ્પેશિયલ રાખવામાં આવે છે. જેને દાંત વાંકા ચૂકા નીકળતા હોય, ના આવતા હોય, એડવા ના ફાટતા હોય, છોકરું હેરાન કરતું હોય દાંત નીકળવામાં, તો અહીંયા માનતા માનવાથી છોકરાઓના દાંત સરળતાથી નીકળી જાય છે. તો તમે પણ આવું કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા માતાજીને યાદ કરી શકો છો. મહાકાળી ધામ, કુટઈ માતાજી ઉપનામ છે માતાજીનું. અને અહીંયા જો અહીંયાથી હવનમાં
વિદ્યા બોલે તાજી.
મમ્મી, હવે મને ગુલાબ જાંબુ.
હાજી બેટા.
જાઓ, બાધા પૂરી, બાધા પૂરી થઈ ગઈ તમારી, જાઓ. ફાને મિત્રો, બાધા પૂરી થઈ ગઈ, જઈએ ઘરે.
એ તો કઈક જવાનું હે ના.
કેવો રસમ હેડે છે? જો જોઈ જોઈ લે, જોઈ એના પપ્પાનો રોડ એમ કરે જો.
આ દોરી પર દોરી ખોઈ નાખી પેલા વીરે.
કોણ?
કોણ?
એ વીરુ, આ આ બાજુ હતા.
વીર, ઓ વીર, કશું આવતું નહીં ને, થાકી ગયો.
એને હાલ હાલ.
તો મિત્રો બાધા પૂરી થઈ ગઈ છે, હવે જે છે પાછા ઘરે.
ટાટા કરવાનું.
તો પહેલાં રિક્ષા ભરીને ગયા છે ત્યાં મૂકવા માટે, હવે રિક્ષા પછી લોકો ઉતારીને પાછા અમને લેવા આવશે.
મચમચો.
તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ હવે ખેતરમાં જવાનું છે મામાને ત્યાં. જો મિત્રો, આ લોકો તો હવે આ ભજીયા બનાવવા માટે પાંદા તોડે છે. હવે બીજા કોઈને ખબર નહીં હોય કે આ શું કહેવાય. આ તો કોઈ
અમુક ના બધાને ખબર હોય ગામડામાં રે.
પણ બીજા લોકોને કઈ પોંદો સમજો ને એમ.
હા, બીજા તો પાન જ સમજે.
કેવું છે જગ્યા જુઓ તો આ એકદમ.
વેલા વાતે એને બનાવવાના આને.
આ ઓફિસ ભાભી.
એવું
મને તો પહેલી વખત ખબર પડી કે શું કહેવાય, પત્તા કહેવાય ભજીયા બનાવે એનાથી.
અલી તો ના થાય. જોજે વેલા ના કરી ના થાય તા.
બરોબર.
ભાઈ ભાઈ ભાઈ,
મસ્ત કુણા છે જો ઉપર.
જેના હાથમાં આવે એનું હો ભૈયા.
જે ખાધેલા છે ને ઈયરો એ કઈ નાખવાના હો.
ભમરી હલી ઊભી નહીં, ઊભી નહીં.
તૂટ પડી કોઈ.
ઓય માસી નહીં, માસી તો બહુ મજા આવે. માસી ગઈ પહેલા.
માસી તો બાબા બહુ બીકણ છે પરે,
ના, એ તો ના લવાય.
હે
એ તો બહુ બીવ.
ઓ બાપા, આમ તો કદી ના પડાય.
જો ને કેવી જગ્યા છે આ.
આ મમ્મી ચોજ.
મમ્મી તો ખબર નહીં કેવું પછી.
હા,
અલી, એ કશું હોય ને તો આમ પેલું એટલે આમ ખેંચી લઈએ.
હા, પેલી ઓસી જેવું હોય ને તો સારું ખેંચાય.
ના મેં આ ખેંચ્યું મમ્મી અને મેં ઉપર.
આ એ ખેંચી લઈએ.
હોય ને બુખર પર જાય આવી વેલો.
હા,
બકરો વાટ્યો, બકરો બકરો.
ભાઈ ભાઈ, હવે તો બકરા ખાતા નહીં. આ તો ભજીયા બને મજા આવે.
આ તો ફરી ચોટી જશે આ વેલ તો.
હે
હા, પાછી નાખી દેવાની આપણે.
હા, પાછી ઉપર નાખી દે ને એટલે એની મેતા હેડી જાય.
એવું?
હા, ને
કોઠી લા.
વેલી બંધ કરવી
ના પડે.
બાપરે બાપ, રેકોર્ડ તોડ્યો આ લોકોએ. હજુ શું છે?
કૂણો મસ્ત.
બસ હેડાવો. ચાલુ રિક્ષા હું
ચાલ ચલો હવે જઈએ. જો જગ્યા જોઈએ. ઓહો,
ને હે કૃતિકા હે.
ચલો ચલો હવે ભાગો, ખેતર માલિક આયા. કેવું ચડવાનું છે? ઓ ભાઈ, રિક્ષા આપણી ત્યાં ઊભી છે, હજુ લોકો ત્યાં છે જો. તો મિત્રો હવે જે છે ખેતરમાં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી તો થાકી ગયા અને બહુ એન્જોય કરી, લોટ્સ ઓફ એન્જોય. તો મળીએ ખેતરમાં. જૂની ટીવી છે માસી,
હમ, જૂની છે ટીવી. હમ
આ પહેલાંની ટીવી
હમ
કઈ પડી છે નહીં કબાડામાં?
એ તો કહું, આ આ કઈથી કઈ વાયરો ટીવી ચાલેલા હતી તો.
એ તો અંદર બધું એવું જ હોય માસી.
નહીં હા, કઈથી કઈ વાયરો.
તો મિત્રો હવે જમીને પરવારી ગયા છે બધા લોકો, હવે ખેતરની મુલાકાતે જઈએ છે. માસી આવડે છે ને કે ભૂલી ગયા?
મને તો નહીં આવડતું લા, માથામાં કોકને આવી ના જાય. બકરાનો છે આ કોઈ તો. પેલો હું ચટણી થતો ને એ વિચાર.
ના થાય છે માસી, બોલો ના થાય, આપણું પ્રેક્ટિસ છે ને.
હે, તો એ તો કરું. હા, આ આપણે કોઈ દિવસ આપણે કરેલું ના હોય એટલે પછી.
ડરે બકા કોઈને માથા વાગી જાય. ચલો ચલો ચલો,
અભી ચલો જલ્દી.
ખેતરની મુલાકાતે જઈએ નહીં હર્ષ?
ચલો ચલો
ચલો.
અભી ચલો. અભી મોડા થારા.
મજા છે છોકરા જોડે ભાઈ.
એટલે તો કહું.
ના બા કોણ થોડો હો દાદા નહીં.
મારા મમ્મી બહુ શરમાય ભાઈ, બહુ એટલે બહુ શરમાય મારા મમ્મી. લેડો, અડધું તાપ છે ને અડધું એ છે નહીં રીતિકા? તો ફાઇનલી મિત્રો હવે અહીંયા વિઝિટ કરી લીધી છે.
મારી મેલડી માતા કદમ આગળ રાખજે, કરજે ને ફેમસ કરી કરજે.
બહુ મીઠો લીમડો છે.
મારી દુવા છે મારી તો.
મારા માસી મન્નત માને છે.
દુઆ કરા.
હા, દુવા છે મારી તો.
તો ચાલો હવે હવે આનાથી આગળ જવું છે કે પછી ઘરે પાછા?
બસ હવે તો કોઈ નહીં હોય દાદા, એમ તો કોઈ નહીં હોય, ઘરે જઈએ.
જઈ બેસી આવું, ચા પાણી કરીએ એ નીકળી.
હા ચલો.
હા, ઘરે જવા.
હા
પેલા આયો કુવો હતો, જૂનામાં જૂનો કુવો આ. અત્યારે બી છે.
તે એ બહાર ના નીકળે
હા, નીકળ્યો. તાર મમ્મીએ ના કીધું કે અહીંથી અમે જાય કે અત્યારે શું ફરવા જાય?
ફરવા આવવાને ફરીને નાહી જાય,
નાહી જાય
એવું?
ચરવા આવે તો ચરીને નાહી જાય.
જાય. હા,
તે પેલા જે લોકો બાજુમાં રહે એ લોકોને બીક નહીં લાગતી હોય?
કશું નહીં.
કશું ના થાય,
એ ભાઈ ખાટલા પર ઊંઘી રહેલો ને તે નેચે થઈને નીકળેલો હાથ.
હા, ઓ બાપરે,
તાર ભાઈ નેચે થઈને નીકળેલો હાથ.
આ નીચે રહીને નીકળે કશું ના
કશું ના થાય.
કશું નહીં, રખવાડું કરે એ તો.
કરે.
શું?
હે
ઓ મામા, ઓ મામા, એક વાત કહું મામા?
બીવડાવતા હતા એ.
હા
એક આમ શું રે કબૂતર મરી ગયેલું ને બકરી મરી ગઈ, બધું અંદર મરી ગયું.
એવું મેં કીધું ખાટલા નીચે હોય તા.
ખાટલા નીચે જો નહીં ખ્યાલ, ખાટલા નીચે બધે કે
એવું?
મમ્મી કે ખાટલા નીચે હોય છે.
બાપરે બાપ, મને તો બહુ બીક લાગે ભાઈ, હું તો એક સેકન્ડ ના રહું બોલ.
અને જો અહીં આટ ઉખાડા ને તો તૈયારી દેખાડો દે.
યાર તો ઉખાડાય જ ના.
ઉખાડાય નહીં.
તો ફાઇનલી મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે. જો રિક્ષા પેન ઊભા છે, માસી બધા આગળ ગયા, મારા મમ્મી બધા અહીંયા છે. જો આવજો આવજો મમ્મી, આવજો આવજો.
જો ના, જગ્યા નહીં, જગ્યા નહીં.
ના, જગ્યા નહીં બેટા.
કેટલા છે મમ્મી? કેટલા જવાનું? બે જા.
ઘેર જ છે ને.
એ ચંપલ લઈ લેજો પછી વાંધો ઘેરથી.
આ ચંપલ લેવાના પણ
અરે આગળથી લઈ લેશે.
ભરવાના તો ભરવાના.
હા જો આવડા ગયા. ટાટા. શું શું રે?
આ બે હાથ દે, હું બેહાડું પણ તને.
આપુ બેસી જાવ ને.